ગુજરાતમાં લોકો પર અનેક બીમારીઓ કહેર બનીને વરસી છે. કોરોના મહામારી માંડ થાળે પડી છે, ત્યાં હવે હાર્ટ એટેકના કેસોમાં વધારો થયો છે અને આ વચ્ચે એક નવી બીમારીએ ગુજરાતમાં દસ્તક આપી છે. આ બીમારી છે સ્વાઇન ફ્લૂ. સ્વાઇન ફ્લૂના કેસ ચિંતાજનક રીતે વધ્યા છે, તો સાથે જ કોરોનાની પણ એન્ટ્રી થઈ ગઈ છે. સ્વાઇન ફ્લૂ વચ્ચે ગુજરાતમાં કોરોનાએ પણ એન્ટ્રી કરી છે. કોરોના મહામારીએ સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું હતું, ત્યારે આજ કોરોનાએ ફરી માથું ઉચક્યું છે. અમદાવાદમાં કોરોનાના બે કેસ સામે આવ્યા છે. બંને દર્દીઓને અમદાવાદ અસારવા સિવિલ આઇસોલેશન વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં સ્વાઇન ફ્લૂના હાલ ચાર કેસ છે, જેમાં અસારવા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ સારવાર હેઠળ છે. ચારમાંથી એક દર્દી મધ્યપ્રદેશનો, જ્યારે ત્રણ દર્દી ગુજરાતના છે. ચારમાંથી એક દર્દી મહિલા છે, જ્યારે અન્ય ત્રણ પુરુષ દર્દી છે. ત્રણ દર્દીઓને કોમોર્બિડિટીઝની અસર જોવા મળી છે. માર્ચ મહિનામાં અત્યાર સુધીમાં ચૌદથી પંદર દર્દીઓ સ્વાઇન ફ્લૂના પોઝિટિવ આવ્યા છે, તો બે દર્દી કોરોનાના પોઝિટિવ સારવાર હેઠળ છે. તબીબોના મતે સ્વાઇન ફ્લૂ મિક્સ ઋતુને કારણે વકર્યો છે. ઠંડી તેમજ ભેજવાળા વાતાવરણમાં સ્વાઇન ફ્લૂના કેસમાં વધારો થાય છે. હવે ઉનાળામાં ગરમી વધશે તેમ સ્વાઇન ફ્લૂના કેસ ઘટશે તેવી શક્યતા જોવાઈ રહી છે. સ્વાઇન ફ્લૂનું સંક્રમણ વ્યક્તિને સ્વાઇન ફ્લૂના દર્દીના સંપર્કમાં આવવાથી થાય છે. આ રોગથી પ્રભાવિત વ્યક્તિને સ્પર્શ કરવું, તેને હાથ લગાવવો, તેના છીંકવા, ખાંસવા કે પીડિત વ્યક્તિઓના સંપર્કમાં આવવાથી સ્વાઇન ફ્લૂથી અન્ય વ્યક્તિ ગ્રસ્ત થાય છે. ખાંસવા, છીંકવા કે આમને સામને નિકટથી વાતચીત કરતા સમયે રોગીથી સ્વાઇન ફ્લૂના વાયરસ બીજા વ્યક્તિના શ્વાસમાં પ્રવેશે છે. અનેક લોકોમાં આ સંક્રમણ બીમારીનું રૂપ નથી લેતી અથવા અનેકવાર શરદી, ખાંસી અને ગળામાં ખારાશ સુધી સીમિત રહે છે. સ્વાઇન ફ્લૂના લક્ષણો તાવ આવવો, ખાંસી આવવી, ગળામાં તકલીફ થવી, શરીરમાં દર્દ થવું, માથું દુખવું અને કમકમાટી અનુભવી, નબળાઈ લાગવી, કેટલાક લોકોને ઉલટી પણ જોવા મળે છે.
એટલું ચોક્કસથી ધ્યાન રાખવાનું છે કે સિઝન પણ બદલાઈ રહી છે અને આવા કેસીસમાં ક્યારેક વધારો ઘટાડો જોવા મળશે, એટલે એની આપણે મેન્ટલ પ્રિપરેશન રાખવાની છે. ડરવાનું નથી, પેનિક નથી થવાનું, પરંતુ આપણે સૌને ખબર છે કે આપણે આવા રોગોથી કેવી રીતે આપણી જાતનું રક્ષણ કરી શકીએ, બચાવી શકીએ. જરૂર હોય ત્યારે માસ્ક પહેરીએ. સિનિયર સિટીઝન્સ અને કોમોર્બિડિટીઝ, આપણે છેલ્લા કેટલા બધા વર્ષોથી આ વાત કરી જ રહ્યા છીએ કે જે લોકો સિનિયર છે, જે લોકોને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કિડનીની બીમારી કે કોઈ ઇમ્યુનો સપ્રેસ સપ્રેશન પણ ચાલતા હોય, એવા દરેકે દરેક વ્યક્તિને પોતાની ખુદની કાળજી લેવાની છે. ઘરના બધા વ્યક્તિઓ પણ એની કાળજી લેવાની છે.